જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોઈશું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, ધોરણ:-9 છે, વિષય:- ગુજરાતી છે, ફર્સ્ટ લેંગ્વેજ છે. પ્રશ્ન બેગ છે મિત્રો સપ્ટેમ્બર મહિનાની 2024ની, એટલે કે તારીખ 12/09/2024ના રોજ મિત્રો જે તમારી એકમ કસોટી આવવાની હતી આમાંથી જ આવવાની હતી, આના બહારની નહોતી આવવાની. તો મિત્રો આપણે તમારી સમક્ષ જોઈએ કે પ્રશ્ન બેગમાં મિત્રો કુલ 25 ગુણની કસોટી તૈયાર શાળાએ પોતાની રીતે કરવાની હતી. ત્યારબાદ જે નિષ્પત્તિના નક્કી કરેલા ગુણ છે એ પ્રમાણે પ્રશ્નો પસંદ કરવાના હતા અને દરેક પ્રકારની મિત્રો સામાન્ય રીતે સમાન ન્યાય મળે એ રીતે દરેક શિક્ષકે મૂલ્યાંકન કરી અને પછી ઉપચાર જે આ કાર્ય કરવાનું, એટલે કે તમારી એકમ કસોટી બહાર કાઢવાની હતી. તો જોઈએ તમારી સમક્ષ આપણે વિભાગ એ જોઈએ તો જો એમાં નીચે મિત્રો જોડકા યોગ્ય રીતે જોડવાના હતા, સાહિત્યકૃતિ અને સાહિત્ય પ્રકાર, તો જે જોડકા સાચા તમારે એ જોડવાનો પ્રયત્ન કરવાનો હતો, બરોબર છે. ત્યારબાદ આપણે જોઈએ અથવામાં સાહિત્યકૃતિ અહીં આપી છે અને આ બધું સાહિત્ય પ્રકાર આપ્યો છે, તો એ પણ જે જોડકા સાચા તમારે જોડવાનો પ્રયત્ન કરવાનો હતો. આગળ જોઈએ આપણે કે અથવામાં આપણે સાહિત્ય અહીંયા કૃતિ આપી છે અને મૂળ સંગ્રહ આપ્યો છે, શેમાંથી લેવામાં આવી છે, તો અહીંયા સાહિત્ય કૃતિ છે અને આ સંગ્રહ, તો શેમાંથી લેવાનો, જે જોડકા સાચા હોય તમારે જોડવાનો પ્રયત્ન કરવાનો હતો. ત્યારબાદ આપણે અથવામાં છે પાત્રો આપ્યા છે અને ઉક્તિ, કે પાત્રો કયા છે અને કોણ બોલે છે, બરોબર છે, તો એ જોડકા સાચા તમારે ત્યાં જોડવાનો પ્રયત્ન કરવાનો હતો. ત્યારબાદ આપણે જોઈએ બમાં શું આપ્યું છે કે બમાં ખાલી જગ્યા પૂરવાની છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી આપે છે, બરોબર છે. જો અહીંયા કામ કરે એ જીતે કાવ્યમાં ખાલી જગ્યાનું મહત્વ પ્રકટ થાય છે, તો આળસ કે પરિશ્રમ તમારે લખવાના હતા. ત્યારબાદ યાત્રાધામમાં મૂર્તિઓ ધર્મ પ્રતીકોની આસપાસ ખાલી જગ્યાના છોતરો વેરાયેલો દેખાશે, નાળિયેર કે કેરીના. કુસુમ માનસિક બીમારીમાંથી ખાલી જગ્યા મહિને સાજી થઈ જાય છે, બીજા કે ચોથા મહિને. ત્યારબાદ અમૃત કાકી દવાખાને ખાલી જગ્યાની ઉપમા આપતા હતા, કૃત્રિમ ઉપચાર કેન્દ્ર કે પાંજરાપોળ. કવિએ પુત્રવધુને ખાલી જગ્યા સાથે સરખાવે છે, પાર્વતી કે લક્ષ્મી સાથે, તમારે લખવાના હતા. ત્યારબાદ કીડીઓ પર દયા ખાઈને આપણે ખાલી જગ્યાની હોમ ડિલિવરી આપીએ છીએ, ફોતરા કે ગોટલા. કામ કરે એ જીતે કાવ્યમાં ખાલી જગ્યા ભાષામાં કવિએ શ્રમની પવિત્રતા પ્રકટ કરી છે, ખમીરવંતી કે તળપદી. મકરંદ દવેનું ઉપનામ ખાલી જગ્યા છે, સાંઈ દર્શક. કુળને ઉજાળનાર બે છે કે મકરંદ દવેનું ઉપનામ ખાલી જગ્યા છે તો સાંઈ કે દર્શક. અને પુત્રવધુ ખાલી જગ્યા કુળને ઉજાળનાર છે તો બે કે ચાર. લોહીની સગાઈ કૃતિમાં માતાના ખાલી જગ્યા ભાવની પરાકાષ્ઠા દર્શાવી છે તો કઈ આવશે, ધૃણા કે વાત્સલ્ય તમારે લખવાનું. પ્રશ્નો આપ્યા જો કયા કયા છે, કોઈ પણ બે લખવાના છે, એક એક વાક્યમાં ઉત્તર છે કે સ્વનિર્ભરતા આપણે કેવી રીતે મેળવી શકીએ. છાલ છોતરો અને ગોટલા પાઠને આધારે સ્વચ્છતાના કયો સૂત્રો યાદ આવે છે. કામ કરે એ જીતે કાવ્યમાં કવિના મતે દેશની કઈ રીતે બદલી શકાય. કામ કરે એ જીતે કાવ્યમાં કવિએ માલમ શબ્દ કયા ઉદ્દેશથી વાપર્યો છે? અમૃત કાકી સામે તેમની વહુઓની શી ફરિયાદ હતી? ઘરની અડવી ભીંતો હવે શણગારથી કેવી શોભવા લાગી છે? અને જોશીએ મંગુ માટે કઈ ભવિષ્યવાણી ભાખી હતી? ત્યારબાદ છાલ છોતરો અને ગોટલા કૃતિમાંથી આપણી આજુબાજુની કઈ સમસ્યાની વાત કરવામાં આવી છે? છાલ છોતરો અને ગોટલા કૃતિમાં કયા કવિની પંક્તિઓ મૂકવામાં આવી છે અને મક્ષિકા શબ્દો કોના માટે વાપરવામાં આવે છે તમારે લખવાનું હતું. ત્યારબાદ વિભાગ બીમાં મિત્રો શું આપ્યું હતું? તો 2-3 વાક્યમાં પ્રશ્ન ઉત્તર હતા. કયા કયા તો જોઈએ આપણે કે અમૃત કાકી શું વિચારીને મંગુને દવાખાનામાં મૂકવા તૈયાર થયા? કવિએ કયા રૂપકો દ્વારા પુત્રવધુનું ગૌરવ ગાન કર્યું છે? કામ કરે જીતે કાવ્ય દ્વારા કવિ પ્રજાને કયા કયા કામો કરવાની હાકલ કરે છે? મંગુને દવાખાને મૂકવા ગયેલા અમૃત કાકીએ પરિચારિકાને કઈ સલાહ આપી? કઈ કઈ સલાહ આપી? ત્યારબાદ નદીઓના નીર બાંધવાથી શું ફાયદો થઈ શકે છે? ત્યારબાદ આપણે આગળ જોઈએ તો શું આપ્યું છે કે આપણા પ્રાચીન સંસ્કૃતિના પ્રતીકો ક્યાં ક્યાંક ક્યાંક દેખાય છે, જ્યારે નૂતન સંસ્કૃતિનો અત્ર તત્ર સર્વત્ર વાક્ય દ્વારા લેખક શું કહેવા માગે છે? જીવ માત્રનો વિચાર કરી આપણે શું કાર્ય કરીએ છીએ? એણે બબ્બે તે કુળને ઉજાડ્યો પંક્તિ સમજાવવાની છે. લેખકના મતે કઈ સ્પર્ધા રાખે તો ભારતીય ખેલાડીને સુવર્ણચંદ્રક મળે અને શા માટે? પુત્રવધુને છત અને ખુલ્લા આકાશ સાથે કવિ શું કહેવા માગે છે? ત્યારબાદ આપણે આગળ જોઈએ તો આગળ શું આપે છે? વિભાગ બ આપે છે. જો બ નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખવાના છે અને કોઈ પણ એક લખવાનો હતો. તો કે કમુ અમૃત કાકીને શા માટે ટોકતી વિસ્તૃત રીતે સમજાવવાનું હતું. પુત્રવધુના આગમનથી ઘરમાં આવેલા પરિવર્તન તમારા શબ્દોમાં સમજાવવાનું હતું. આપણી કઈ કુટેવ આપણા દેશને મહાનતા બક્ષવામાં બાધારૂપ છે એ વિસ્તૃત ચર્ચા કરવાની હતી. કામ કરે જીતે કાવ્યમાં વ્યક્ત થયેલું પરિશ્રમનું ગૌરવ તમારા શબ્દોમાં સમજાવવાનું હતું અને મંગુને દવાખાનામાં મૂકી આવ્યા પછી અમૃત કાકીના વલોપાતને તમારા શબ્દોમાં આલેખવાનું હતું. ત્યાર બાજુ વિભાગ સીમાં જો શું હતું? તો કે નીચેના પરિષદમાં કૌંસમાં ક્રિયાપદનું યોગ્ય રૂપ મૂકી ખાલી જગ્યા પૂરવાની હતી. બરોબર છે? તો મિત્રો ખાલી જગ્યા તમારે અહીંયા પૂરવાની હતી. કરવું, બરોબર છે, એ કૌંસમાં આપ્યા છે તે ભણાવવું, બરોબર છે, બેસ, ચડ, આ બધા તમારે અહીંયા ખાલી જગ્યા પૂરવાની હતી. બરોબર છે? ત્યારબાદ તર પ્રત્યય લગાવી ચાર શબ્દો બનાવવાના છે, ઉપ પ્રત્યય લગાવી ચાર શબ્દો બનાવવાના છે અને ઈઓ પ્રત્યય લગાવી ચાર શબ્દો બનાવવાના છે. ત્યારબાદ નીચેનામાંથી પ્રત્યય આધારે કયો શબ્દ અલગ પડે છે? અધ્યયન, અધિપતિ, અભ્યાસ કે અધ્યક્ષ? નીચેનામાંથી પ્રત્યયને આધારે કયો શબ્દ અલગ પડે છે? રિશાળ, ભીનાશ, ઉદ્યમ કે શ્રેણી તમારે લખાવાનું હતું. ત્યારબાદ જોઈએ આપણે વિભાગ ડીમાં જો શું આપ્યું છે? નીચેનો ગદ્યખંડ વાંચી અને પ્રશ્ન જવાબ આપવાના. મિત્રો તમારી સામે આપણે ગદ્યખંડ રાખીએ છીએ, તમે એને વાંચી લેજો, સ્ક્રીનશોટ પાડી લેજો અને પછી તમારી સામે પ્રશ્ન પણ મૂકીએ છીએ, તો તમે એ રીતે તમે એના પ્રશ્નો પણ જોઈ અને જવાબ આપી શકો છો. બીજો મિત્રો પેરેગ્રાફ તમારી સામે મૂકીએ છીએ આપણે, બરોબર છે, એના પર તમે વાંચી લેજો અને એ પણ તમે જવાબ આપી શકો છો.
ત્યારબાદ જોઈએ સ્ક્રીનશોટ પાડી ત્રીજો પ્રશ્ન જે છે આપણે તમારી સામે મૂકીએ. જો પેરેગ્રાફ તમારી સમક્ષ એક જ પેજમાં તમે સ્ક્રીનશોટ લઈ અને વાંચી શાંતિ પછી તમે એના જવાબ આપી શકો છો. બરોબર છે? અહીંયા જવાબ તમારી સમક્ષ પ્રશ્નો આપ્યા છે અને અહીંયા જે પાંચમો છે, આ ચોથો છે, એ તમારી સમક્ષ આપણે મૂકવાનો પ્રયત્ન કરીએ છીએ. તમે સ્ક્રીનશોટ લઈ લેજો, બરોબર? એ રીતે પણ અહીં તમે એના પ્રશ્નો જવાબ આપી શકો છો. બરોબર છે? અને ત્યારબાદ અહીંયા મિત્રો એક અહેવાલ લખવાનો છે, એ તમારે અહેવાલ અહીંયા રીતે લખવાનો પ્રયત્ન કરવાનો હતો. બરોબર છે? તો આ રીતે મિત્રો તમારી સમક્ષ આપણે જે પ્રશ્ન મેં મૂકી છે એનો વિડીયો તમારી સમક્ષ મૂકીશું. જો તમને વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વિડીયો શેર કરો. છેલ્લે ચેનલમાં નવા હોય, જેને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો Gujarati study education channel subscribe કરવા માટે વિનંતી છે. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.